આ ભાઈ મારા વિડીયા જોઈ અને રડી પડ્યા. મારા મિત્રો, તમે જોઈ શકો છો.
નાસ્તો કરી લ્યો, હવે નાસ્તો કરી લ્યો.
બધું.
હવે ધાના રહી જાઓ, હવે ધાના રહી જાઓ, બંધ કરી દઉં હું વીડિયા નકર.
આ એક રિક્ષાવાળા ભાઈ આવ્યા હતા અને મારા સ્લોટ વિડીયા જોઈ અને રડી પડ્યા છે ભાઈ, તમે જોઈ શકો છો.
યાદ આવે. શબ્દ નથી મારી પાસે ભાઈના. સો સો સલામ. બહુ ઊંધું જૂનું યાદ કરાવ્યું મને કે મારે. ઓહો હો.
બીજો કરો, આવશે હજુ.
હાલો, મને રોડાવ નાખી યાર. આવું બધું બહુ.
આ વીડિયા જોઈને ભાઈ મારા રોવા મળ્યા, મારા વીડિયા જોઈને.
હા હા હા, સમજો.
હા હા, ભૂલ થઈ ગઈ આવ્યા એવું. અમને રોડાવો બાપા, અમને.
હા ભાઈ, મારા વિડીયા જોઈને રોવે છે.
માંગણો માંગણો છે ભાઈ, અમને રોવડાવો શું કામ? નથી રહું.
હશે, અમે આવું આવડે છે કલા, પછી કરવી છે, સમજ્યા? કેમ, વીડિયો કેવા લાગ્યા?
વીડિયો સારા લાગ્યા.
સારા લાગ્યા?
રોવડાવે એવા લાગ્યા.
હે?
બહુ રોવડાવે, બહુ જ રોવડાવે.
સારું, ખાઈ લો તારે. લ્યો, બટાટા ભૂંગળા ખાઈ લો, હાલો.
હા, ખાઈ લો.
હો.